જીલ્લા એકત્રીકરણનો કાર્યક્રમ વ્યારા સયાજી મેદાન ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં વ્યારા, ડોલવણ, સોનગઢ સહિત છેવાડાના નિઝર, કુકરમુંડા સહિત તમામ તાલુકામાંથી અગિયારસોથી વધુ સ્વયંસેવકોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. Vyara નગરના માર્ગો પર RSS ના સ્વયંસેવકોનું ભવ્ય પથસંચલન નીકળ્યું હતું. તાપી હુંકાર કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બિલીમોરાના નવનાથ ધામના સંત પરમ પૂજ્ય શ્રી છોટેદાદા અને સંઘના પશ્ચિમ ક્ષેત્રના કાર્યવાહક બાલાસાહેબ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. વ્યારા ખાતે RSS દ્વારા તાપી હુંકાર નામે સ્વયંસેવકોનું જિલ્લા એકત્રીકરણનો કાર્યક્રમ બપોરે યોજાયો હતો. વાજિંત્રના ત્રણ ધોસ અને નગરમાં વિશાળ પથસંચલન થયું હતું, જે સયાજી મેદાનથી મુખ્ય માર્ગ થઈ બહુચર બહુચરાજી મંદિર થઈ સયાજી મેદાન પર પથસંચલન પૂર્ણ થયું હતું. પથસંચલન દરમિયાન જાહેર માર્ગો પર સમાજના અગ્રણીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, સ્થાનિકો દ્વારા પુષ્પવર્ષા કરી ઠેર ઠેર પથસંચલનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સયાજી મેદાન ખાતે જાહેર કાર્યક્રમ યોજાયો હતો, જે દરમિયાન સ્વયંસેવકો વિવિધ યોગ ક્રિયા કરી હતી. તાપી હુંકાર કાર્યક્રમમાં ઉપસ્થિત નવથા નવનાથ ધામના ગાદીપતિ છોટેદાદાએ મંચ પરથી આશીર્વચનમાં જણાવ્યું હતું કે ધર્માંતરને લઈને યુવાનોને એક થવા ટકોર કરી હતી. સાથે RSS દ્વારા થઈ રહેલા વ્યક્તિ નિર્માણ સહિતના કામોની સરાહના કરી હતી અને આદિવાસીઓ હિન્દુ નથી એવી એવા ફેલાઈ રહેલા ભ્રમ બાબતે તેમણે જણાવ્યું હતું કે બંનેની પૂજા પદ્ધતિ એક છે, જળ, જંગલ, જમીન અને પ્રકૃતિને પૂજતા આવ્યા છે, ત્યારે અલગ કેવી રીતે હોઈ શકે? અંગ્રેજો દ્વારા લાવવામાં આવેલા ધર્મને જાકારો આપી સનાતન ધર્મને અપનાવવાનો અનુરોધ પણ કર્યો હતો.
આજના દિવસે તાપી જિલ્લામાં હુંકાર એ યુવાનોને ઉત્સાહિત કરવા માટે, ઉર્જાવાન બનાવવા માટે Rashtriya Swayamsevak Sangh દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવ્યો અને આવા કાર્યક્રમો હુંકારના રૂપમાં કે લલકારના રૂપમાં થતા રહે એ બહુ જરૂરી છે, કારણ કે સમાજની અંદર અનેક ઘણા પડકારો થતા હોય છે અને આજે આપણે જોઈએ છે કે સૌથી મોટો પડકાર એ ધર્મ પરિવર્તન છે. અને ધર્મ પરિવર્તન કરાવીને આપણા સમાજને ઓછો કરીને આપણા સમાજમાંથી જે માણસ બળ છે તે ઓછું કરવું અને આ રીતે આપણા સમાજને નબળો પાડવો, જે આ એક ષડયંત્ર છે તે આજનું નથી, અનેક વર્ષો જૂનું છે, જેને આપણે ડિવાઈડ એન્ડ રૂલની આપણે નીતિ કહીએ છીએ. અને આ રૂલની નીતિમાંથી જો આપણે બહાર નીકળવું હોય તો અવશ્ય દરેક જણાએ મનથી પરિપક્વ થવું જોઈએ, સમજથી પરિપક્વ થવું જોઈએ, પોતાના ધર્મને, પોતાના સનાતન ધર્મના કર્તવ્યને સમજવું જોઈએ કે જે સમજીને આપણે આવા કોઈ પણ દૂષણ તરફ ન જઈએ અને ધર્મ પરિવર્તન જેવી આ ખરાબ પ્રવૃત્તિ કે જે આપણને હાનિ પહોંચાડે છે, આપણા જીવનને, કુટુંબને હાનિ પહોંચાડે, તેનાથી આપણે દૂર રહી શકીએ. માટે હુંકાર, લલકાર આવા કાર્યક્રમો થતા રહે, યુવાનો વધુથી વધુ જાગૃત થતા રહે અને જે પણ આવી રીતે આપણને ધર્મ પરિવર્તન કરવા આપણા ઘર સુધી આવે છે તેને આપણે ઘરની બહાર જ રાખીએ અને અંદર ન પ્રવેશવા દઈએ, કે જેથી કરીને આપણો પરિવાર, આપણું સંયુક્ત કુટુંબ એ સુરક્ષિત રહે અને સુખી રહે.
મંદિર કેન્દ્રિત બને આ ઉદ્દેશ્યથી જિલ્લા એકત્રીકરણની યોજના બની.